હવામાન વિભાગની આગાહીની વાત કરવામાં આવે તો આગામી 7 દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં યલો એલર્ટ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. આગામી 3 દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે, જે મોરબી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પોરબંદર, ભાવનગર અને અમરેલી સિવાયના બાકી જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કરાયું છે. ઉત્તર ગુજરાતના તટકિનારાના વિસ્તારના માછીમારોને દરિયો ના ખેડવા સૂચના આપવામાં આવી છે. પોર્ટ ઉપર 3LC signal જાહેર કરાયું છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલર અને મોન્સૂન ટ્રફના કારણે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે.
25 से लेकर 31 अगस्त तक इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा दोनों रीजन में, सौराष्ट्र कच्छ और हमारा Gujarat रीजन में। इसमें हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है Gujarat रीजन में अगले 7 दिन के लिए और सौराष्ट्र कच्छ में भी अगले 7 दिन के लिए हेवी रेनफॉल का वार्निंग है। अभी पहला 3 दिन Gujarat रीजन के लिए heavy to very heavy orange warning के साथ वार्निंग दिया गया है। इसमें जो आइसोलेटेड प्लेसेस में heavy to very heavy rainfall होने का संभावना है नवसारी, वलसाड, दांग, दमन, दादरा और नगर हवेली के लिए। और बाकी जो डिस्ट्रिक्ट है इसमें हाँ हेवी रेनफॉल का वार्निंग आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ दिया।